Karjan block health office ખાતે કરજણ ધારાસભ્યની આગેવાનીમાં રોગી કલ્યાણ સમિતિની મિટિંગ યોજાઈ. ગુજરાત સરકાર દ્વારા આરોગ્યલક્ષી સેવાકીય યોજનાનો લાભ છેવાડાના માનવીઓ સુધી સરળતાથી પહોંચી શકે, જે અંતર્ગત દર માસે તાલુકા મથકના સીએચસી સેન્ટર ખાતે ધારાસભ્ય, પ્રાંત અધિકારી, રોગી કલ્યાણ સમિતિના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો તેમજ અધિકારી, નગરપાલિકાના સભ્યો તેમજ અધિકારીઓની ઉપસ્થિતિમાં દર માસે મિટિંગ યોજવામાં આવતી હોય છે, જેમાં આરોગ્યલક્ષી સેવાઓની ચર્ચા કરવામાં આવતી હોય છે. જે અંતર્ગત આજરોજ કરજણ બ્લોક હેલ્થ ખાતે કરજણ ધારાસભ્ય અક્ષય પટેલની અધ્યક્ષતામાં રોગી કલ્યાણ સમિતિની મિટિંગ યોજવામાં આવી હતી, જેમાં ધારાસભ્યએ સીએચસીમાં ડીઝલના વાકે ધૂળ ખાઈ રહેલી એમ્બ્યુલન્સ તેમજ સીએચસીમાં ગાયનેકોલોજીસ્ટ ડૉક્ટરની સુવિધા અને ઓર્થોપેડિક ડૉક્ટરની સુવિધાને લઈ ચર્ચા કરવામાં આવી હતી. કરજણ નગરમાં હાઈવેને લઈ અવારનવાર અકસ્માતના કેસો સામે આવતા હોય છે, જેમાં સીએચસી ખાતે ઓર્થોપેડિક ડૉક્ટરની સુવિધા ન હોવાથી દર્દીઓને વડોદરા સુધી લઈ જવા પડતા હોય છે. તેમજ કેટલાય સમયથી ગાયનેકોલોજીસ્ટ ડૉક્ટરની જગ્યાને લઈ નાગરિકો હાલાકીનો સામનો કરી રહ્યા છે, જેને લઈ કરજણ ધારાસભ્ય દ્વારા જિલ્લા આરોગ્ય અધિકારીને આ બાબતે રજૂઆત કરવામાં આવી છે. બીજી તરફ સીએચસી ખાતે ત્રણ એમ્બ્યુલન્સ હોવા છતાં ડીઝલના વાકે સીએચસીમાં આવતા દર્દીઓને એકસો આઠ મારફતે વડોદરા રિફર કરવામાં આવતા હોય છે અને સીએચસીની એમ્બ્યુલન્સો ધૂળ ખાઈ રહી છે, જેને લઈને પણ ધારાસભ્ય દ્વારા જિલ્લા આરોગ્ય વિભાગમાં રજૂઆત કરવામાં આવી હતી. વહેલામાં વહેલી તકે ઓર્થોપેડિક ડૉક્ટર તેમજ ગાયનેકોલોજીસ્ટ ડૉક્ટરની જરૂરિયાતની માંગ પૂરી કરવા માટે ધારાસભ્યએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે. હતી આજે શું ચર્ચા થઈ અને શું?
રોગી કલ્યાણની અંદર અમારા તમામ આરોગ્યના અધિકારી અને તમામ જવાબદાર માણસો અહીંયા હાજર હતા. એની અંદર અમારે જે આપણા વિસ્તારની અંદર જે આરોગ્ય છે, સીએચસી સેન્ટર છે અને પીએચસી સેન્ટર છે, એના તમામ બાબતે ચર્ચા થઈ. એની અંદર જે એમ્બ્યુલન્સની અંદર ટ્રેઝરીની અંદર બિલ પેન્ડિંગ હોવાને કારણે જે અવારનવાર ઉપયોગમાં નથી આવતી એની પણ ચર્ચા થઈ અને તાત્કાલિક ધોરણે ટ્રેઝરીમાંથી એનું બિલ છૂટું કરાવી અને એમ્બ્યુલન્સ રાબેતા મુજબ ચાલે એ રીતે ચર્ચા થઈ છે. ગાયનેકોલોજીસ્ટની અહીંયા જગ્યા ખાલી છે, અહીંયા ભરતી થઈ છે એવા કેટલાય ડૉક્ટરો છે પણ હાજર નથી ત્યાં, એ બાબતની ચર્ચા થઈ છે અને જો નહીં હાજર થાય તો બીજા ડૉક્ટરોની ભરતી કરવા જિલ્લા આરોગ્ય અધિકારીએ પણ ખાતરી આપી છે અને તાત્કાલિક ધોરણે રાબેતા મુજબ આ હોસ્પિટલ ચાલુ થાય એ રીતે અમે તમામ રજૂઆતો કરીને તાત્કાલિક ધોરણે એ પગલાં લેવાય અને આરોગ્યની સુવિધા સારામાં સારી કરજણ ખાતે ઊભી થાય એ રીતેની તકેદારી ભરી આજે મિટિંગ લેવાઈ છે અને તમામ જવાબદાર અધિકારીઓ અને કર્મચારીઓ સાથે ચર્ચા.
ઓર્થોપેડિક ડૉક્ટરની પણ અહીંયા જગ્યા ખાલી છે, ગાયનેકોલોજીસ્ટની જગ્યા ખાલી છે. જે જે જગ્યાઓ ખાલી છે તમામ જગ્યાઓ તાત્કાલિક ભરી અને અહીં આગળ લોકોને ઉપયોગમાં આવે એ રીતેની તૈયારી આ હોસ્પિટલમાં થાય એ રીતેની અમારે બધાની માગણી હતી અને બધી જવાબદાર અધિકારી, જિલ્લા આરોગ્ય અધિકારીએ સ્વીકારી છે અને આ વહેલી તકે એનું કામગીરી ચાલુ થશે.